Surat માં આવેલા રિંગરોડ પાસે ટેનામેન્ટમાં રિનોવેશનની કામગીરી દરમિયાન સ્લેબ તૂટી પડ્યો, જેથી એકલવાયું જીવન જીવતા અને રસ્તા પર નીકળેલા એક પંચોતેર વર્ષના વૃદ્ધ મહિલાને ઈજા પહોંચતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
આ જ ટેનામેન્ટ છે, ઉમરવાડા વિસ્તાર છે આપનો, ને આ અત્યારે તમે જોઈ શકો છો એ સ્લેબ પડી ગયો છે વચ્ચે. જે આ તમે ઉપર પણ જોઈ શકો છો એ હિસાબે સ્લેબ પડી ગયો છે અને એક માસીને વાગ્યું છે, જે મોટી ઉંમરના છે, પંચોતેર વર્ષની ઉંમરની છે એમની, હસુમતીબેન નામ છે એમનું, ને એમને અત્યારે સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક તરીકે મારે એટલું જ કહેવું છે રહીશોને કે આ તાત્કાલિક તમે રીડેવલપ કરાવો, કેમ કે તમારી જાનને પણ ખતરો છે, તમારા બાલ બચ્ચાઓ પણ એટલે રહે છે ને આવું કંઈક થાય ને કોઈકનો, ભગવાન ન કરે નારાયણ, કોઈનો જીવ જાય ને દુર્ઘટનામાં વધારે નુકસાન થાય, એના કરતાં બહેતર છે કે આ તાત્કાલિક રિપેર કરાવવામાં આવે.